નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના નવાયાર્ડના અમરનગરથી આલાહજરત ચોક તરફ જતા મેઇન રોડ ઉપર ગટરનું કામકાજ પાલિકા દ્વારા મોટે ઉપાડે શરૂ કરવામાં આવ્યું હતું. જો કે છેલ્લા 10-15 દિવસથી આ કામ અધૂરી હાલતમાં છોડી દેવાતા વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગટરનું કામ અધૂરું છોડી દેવામાં આવતા રસ્તા ઉપર ખતરનાક સ્થિતિનું સર્જન થયું છે, જેને પ્રતાપે વારંવાર અકસ્માત થવાના બનાવો પણ સામે આવી રહ્યા છે. આ જગ્યા ઉપરથી પસાર થતા નાગરિકોને આવન જાવન કરવામાં ભારે તકલીફ પડી રહી છે. અત્રે નોંધનીય છે કે એવા પણ સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં વાહન ચાલકો ગાડી હંકારતી વેળા પડી જાય છે અને જેને પરિણામે અકસ્માતનો ભોગ પણ બની રહ્યા છે. સ્થાનિક રાહદારીઓ અને સ્થાનિક રહીશોએ આ અધૂરું કામ પડતું મૂકીને જનાર કોન્ટ્રાક્ટર સામે પણ રોષ ઠાલવ્યો છે, તો બીજી તરફ વડોદરા મહાનગરપાલિકાને આ કામ તાત્કાલિક પૂર્ણ કરીને વધુ સુરક્ષા વ્યવસ્થા ગોઠવવાની પણ માંગ કરી છે. કેમેરામેન નવનીત પરમાર સાથે Chirag Patel, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.